નમસ્કાર, આ છે પીપળાનું ઝાડ અને કહેવાય છે પીપળાના ઝાડની અંદર ભરપૂર પ્રમાણમાં ઓક્સિજન હોય છે, સૌથી વધારે પ્રમાણમાં એમ. અને અહીંયા તમે જુઓ કે પીપળાના થડની અંદર ગણપતિ દાદા, જુઓ આ બે બાજુ આંખ અને આ જુઓ મુગટનો શેપ છે સરસ મજાનો. અને જો ગણપતિ દાદા હોય એવું દ્રશ્ય લાગે છે. જો ગણપતિ દાદાનું કપાળ અને અહીંયા તમે જુઓ છો આટલે સુધી એમનો મુગટ છે, જો આ દેખાય. એમની સૂંઢ અને અસલ ગણપતિ દાદા જેવું જ આ બેહૂબ ચિત્ર દેખાય છે. અહીંયા એ રીતે વલય આપેલી છે જો મુગટના શેપની. પીપળાના થડની અંદર ગણપતિ દાદા.